ભલો મારી સારોડિયાના ઢોરાવાળી મેલડી દેવ ભલો. મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધરમ માતા મેલડી મેલડી. મન દુઃખ પડે, મન દોયલી વેળા પડે, મન હા ભરે હા ભરે, એક દી મારી મેલડી હા ભરે. મારી તન બોલાવું તન મનાવું એ મારી ચારોડિયાના ઢોરાવાળી મેલડી મેલડી મેલડી. મારી મધરી એ રાતનો મારો વાલો વિહામો બને માતા મેલડી. સાહેબ, કાયદેસર વિચાર કળજુગનો રાજા કહેવાય હો મેલડી. અને અત્યારે કળજુગની માલપા સાહેબ જેને જેને મારી મેલડીના નામનો ભેટો થઈ ગયો છે ને, જેને માતાજી મેલડીના નામનો ભેટો થઈ ગયો છે ને, પછી મારી મેલડી કે ગાંડા એક વખત મારો બની જા, અને દુનિયામાં કદાચ રાખ ભિખારી હોય ને જો એમાંથી રાજા બનાવી ન રખડાવે તેથી જો મારો કળજુગનો રાજા મારી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. અને અડધી રાજનો મજૂર ભાંગ્યો છે ને મારી મેલડી આવ્યા છે જ્યારે હા જોજે આય મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ જી મન શેતરતી નયમાં. મારી મન શેત્રીશ તો આય તન કોણ માને મારી ચારોડિયાના ઢોરાવાળી મેલડી દેવ લઈ મારી કો. મારી તુજ અમારી કોર્ટ ને માં તુજ અમારો કાયદો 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 કાયદો. અને મારી તું છો મારું માયાનું મંડાણ મંડાણ.
મંડાણ મંડાણ મારી મેલડી. એ મારી ચાર ગામના સીમાડે બેઠેલી મારી ચારોડિયાના ઢોરાવાળી મેલડી માના નામે 501 રૂપિયા મારી મેલડીનું ધાવે. ધન્યવાદ, ધન્યવાદ. ભોળાદવાળા હુરાપુરા દાદાના નામે 501 રૂપિયો. પ્રેમથી બોલો હુરાપુરા દાદાની જય બાપ. મારા લથડિયા આય માણાનો એક દી ટેકો બને બને મારી મેલડી દેવી બની જાય, બની જાય, બની જાય. એ સાહેબ કાયમિકના માટે સ્ટેજમાં બેન બોલવી ભાઈ કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય, મોળા હોય મેલડી વાળા નો હોય બાપ, વાળા નો હોય બાપ, નો હોય બાપ. અને જેને જેને મારી મેલડીના નામનો કદાચ પંજો અડી ગયો, મારી મેલડીના નામનો હાથ અડી જાય અને દુનિયાની મારી પાસે મારી મેલડી કે ગાંડા એ મારા પંજા અડી જાય પછી જો કાળા માથાના માનવી આગળ લાંબો હાથ કરવા દઉં ને તો હું જગતના ચોકની મારી પાસે મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. 201 રૂપિયા મારી ચારોડી અને ઢોરાવાળી મેલડી મારા નામ છે. ધન્યવાદ, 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 ધન્યવાદ. મામા હા મારા ઓશિયાળા ટપોરાની હાંભળનારી માતા માતા મેલડી મેલડી. કોઈને રૂપિયાના પાવર હોય, કોઈને ભાઈઓના પાવર હોય, કોઈને હારા ભાઈબંધના પાવર હોય, પણ મારી મેલડી વાળા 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 એ કોઈને રૂપિયાના પાવર હોય, કોઈ આગળ જાજા ભાઈ હોય એના એના પાવર હોય, કોકની આગળ હાળા રૂપિયા વાળા ભાઈબંધ પડ્યા હોય તો સાહેબ એના એના પાવર હોય. બાકી મારી મેલડી વાળા હોય ને એ તો દુનિયામાં સાટી ઠોકીને કહેતા કે અમને અમારી મેલડીના નામનો પાવર છે બાપ.
જગતનો ચાળો કરાય, માણાનો ચાળો કરાય, એ પણ મારી મેલડીના નામનો કોઈથી ચાળો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. ભાઈ ભાઈ અમારા ભાઈ 1101 રૂપિયા આપી અને ભગવતી જોગમાં મારી શિહોરીના માંડવાનો જાવ, મારી શિહોરીના નામમાં છે. પ્રેમથી બોલો શિહોરી માની, બોલો શિહોરી માની. એ સાહેબ, અડધી રાતનું ટાણું બન્યું હોય અને અડધી રાતનો સમય બન્યો હોય, 12:30નો ટકોરો થયો અને ભલામણા રાવણનો દીકરો કરે, મેલડીના નામનો રાગ કરે અને શિહોરના ડુંગરે મારી શિહોરીનો માંડવો હોય અને ભલામણા એના માંડવાની મારી પાસે ભેખનો દીકરો કરે, મેલડીના નામનો રાગ કરે અને એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂ આવ્યો હોય, કોઈ મેલડીનો ભગત આવ્યો હોય અને એની મેલડી લઈને આવ્યો હોય અને ભલામણા જો મારી શિહોરીના માંડવાની મારી પાસે હાકલો નો આવે ને તો આજ મારી મેલડીનો ભૂ નો હોય બાપ, ભૂ નો આવી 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 આવી. મારી ટકોરો કરાય નહીં, કરાય નહીં. મારી આય મારી ખાલા કંડિયાની કાળી નાગણીને કોણ જગાડે, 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 જગાડે. સાહેબ, ટકોરો નો કરાયો, મારી ચાર ગામના સીમાડેથી મેલડી આવી છે. મારી સારોડિયાના ઢોરાવાળી મેલડી કહેવાય સાહેબ. કદાપી કોઈ લાગ્યો લાગ માંડવા આવે, કોઈ ભાગ્યો ભાગ માંગવા આવે અને મારો ભૂવો કદાચ લાંબી આંગળી કરે, એ લાંબી આંગળી કરે ને ભલા સોટી નો જાય તો મારી ઢોરાવાળી મેલડી નો હોય બાપ. અને ભલા ભેખનો દીકરો અવાજ કરતો હોય અને મારી શિહોરીનો માંડવો હોય અને ભલામણા જો તમારા વડવાની વાહે તમારી મેલડી વહી નો ગઈ હોય ને અને તમારા બાપ દાદા એ જો આની હાટું મેલડીને ગિરાવે નો મૂકી હોય, વેચી નો દીધી હોય અને ભલામણા જો રાવણનો દીકરો અવાજ કરે અને મારી મેલડીનો ભૂવો બેઠો હોય અને એના ખોળીએ મેલડી દાટી રે તો મેલડી નો હોય, તો મેલડી નો હોય. આવી હું આવી હું આવી મા મા આવી મારી મેલડી આવી મા. મારી આજે હાલ કેતા એ હાલી નીકળે મારી હવા વેતની નાગણી, મારી મેલડી મેલડી. મારી એકલી હું ગરીબ હતો, મારો બાપ ગરીબ હતો, એ પણ મારી મેલડી ગરીબ નહોતી.
અરે બા, એ ભલામણા એટલા બધા ખોળીએ મારી મેલડી આવ્યા હોય અને કદાચ સિહોરના ડુંગરે શિહોરી માનો માંડવો હોય, એ હાકડે બાંધેલા કારણ લાવો અને મેલડી ખમા કે શિહોરી ખમા કે, અને ભલામણા જો કારણને ભોમાં નો ભંડારી દે તેથી તો મારી શિહોરીનો માંડવો. મારી મન નાના નાનપણની માલપા મન માયા લગાડી લગાડી મારી મેલડી. અને સાહેબ, એ એટલા બધા ખોળીએ માતાજી મેલડીમાં આવ્યા, માતાજી શિહોરીમાં આવ્યા, મેલડી શિહોરી પર ભરોસો કેટલા છે? બે આસુજો કરો તો ભરોસો હોય તે નો ભરોસો હોય જરા હાર નો કરતા હો ભાઈ. વાહ. અને હવે તાળીનો તાળ દેવાનો છે. બે હાથ ઊંચા રાખો, મારી મેલડી આવ્યા જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. અલ્યા એ આવો માહોલ જામ્યો છે ને ભલામણ તમારી તાળી બરોબર નથી પડતી યાર. મારી શિહોરીનો માંડવો છે ભાઈ, થઈ જાય બે હાથ. ચાલો બાપુ, ઘડીક નો સંગીત, ઓનલી ફોર તાળી સાંભળવી છે આ લોકોની. એ કાળી નાગણ રમે. હજી હાલો હાલો, એ ઠેઠ શિહોરમાં હેઠે સંભળાવી જોઈએ. મારી મેલડી આવી છે બાપ, મેલડી આવી છે બાપ. એ લીલી વનરાઈમાં લીલી નાગેરમાં, લીલી વનરાઈમાં લીલી નાગેરમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં, ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. પણ સાહેબ, આમાં દિલથી મેલડીમાં કેટલા વાલા આમ જરાક હું શેંગડ કરો તો મને તો બહુ વાલા.